ગોગડી ભાભી, હાલ ને હવે દવણું દળાવા. એલી ડબ્બાનો કેવો મને વજન લાગે છે, માથું દુખવા માંડ્યું. હાલ ને, તું બહુ ટાઢી છો હો. લંગુબેન, થોડીક શાંતિ રાખો, ભૂતડી આવે છે દવણું દળાવા. મેં એને ફોન કર્યો તો ને, મેં કીધું હાલ આમ દવણું દળાવા જાય. એને મને કીધું તું કે દવણું દળાવા અમારે જવાનું જ, કે મને ફોન કરજે, મારે દવણું દળાવવાનું છે. ઘડીક ઊભા રહ્યો સાઈન મનીના. અમારી માથે ડબ્બા છે, અમને ની વજન લાગતો હોય.
ગોગડી, લંગુ, ઝીણકી પછી હટ દળાઈ અવાય, નકર દવણા વાળો ઓલો ઘંટી વાળો બંધ કરીને વયો જશે. દળાઈ આવો ને બાપા, જાવ ને. ભૂતડી ને આવવું હોય તો આવે, નકર કાંઈ નહીં, કોઈના વદાર ન કરાય, આપણે આપણું કામ પતાવી દેવાય.
મમ્મી, એવું ન કરાય, ભૂતડી વાટે રહેવું પડે. લંગુબેન તો આજકાલના છે, ઈ તો હાહરે વૈયા ગયા. ભૂતડી મારો હથવારો છે. જ્યારે હું દવણું દળાવા જાઉં ને તો ઈ બિચારી મારી હારોહાર આવે, એટલે વાટે રહેવું પડે, પછી કોઈ મારી વાટે ન રહે. પણ ગોગડી ભાભી, તને ખબર નથી પડતી, માથામાં વજન એટલો લાગે છે. માથામાં લ્યો, માથા ઉપર ડબ્બા ખોડી દીધા, કેટલો વજન લાગે છે. હાલ ને બાપા, કાંઈ નો વજન લાગે, એમાં ન્યા થોડાક ઘઉં છે, એમાં શું વજન લાગે? ગોગડી ભાભી, તારી જેવી પાકીની ભાભી મેં દુનિયામાં જોઈ જ નથી. તું કેટલી પાકી છો, વજન વાળો ડબ્બો મને ગુડી દીધો ઘઉંનો. ઘઉં જ ઝાઝા છે અને તે ડબ્બો લીધો બાજરાનો, થોડોક અમથો બાજરો છે ને ઝીણકીને તો હાવ ચોખાન ડાળ ઢોકળાનું દળાવવાનું થોડોક અમથો, એની થોડોક અમથો વજન છે. બધો વજન મને દઈ દીધો છે. મારે તો વયું જ જાવું છે મારે હાહરે, મારે આ રહેવું જ નથી. આવા દવણા દળાવા તમે મોકલો, માર નથી રહેવું હવે. મમ્મી, આ ગોગડી ભાભી હવે પૈણા પછી બહુ મારી ઉપર અત્યાચાર કરે છે. લંગુબેન, શાંતિ રાખો ને, હું લબ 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 સોયટા છો? મારે વજન છે, ચોખાન ડાળનો કેટલો બધો વજન છે, પોણો ડબ્બો ભર્યો છે, મન ની વજન લાગતો હોય? તમને બધાને વજન લાગે તો અમને ની લાગતા હોય?
લોગડી બેન, મને નથી લાગતું કે આ સંગ દ્વારકા પોગે એમ. હજી આઈને ને ધડીકા કરવામાંથી ઊંચું નહીં થાવતું. અડધી કલાકથી ડબ્બા માથે ચડાવીને ઊભ્યું છે આ નંગ જેવીઓ. આ ઠીક હવે આ બાયું ના તારી સોડી લંગુન, અરે ભગવાન.
અને આપણે દવણું દળાવા જાય ને ઘંટી વાળા રે કાંઈ ધડીકા કરતા નહીં. લંગુબેન, તમારે છે ને જીભડો પછી કાબુમાં નથી રહેતો, જેમ ફાવે એમ બોલો ને. પછી ઓલી વખતે ખબર છે તમે બોલ્યા તા, તેણે મને ના પાડી હતી કે હવે કે ગોગડી બેન તમે દવણું દળાવા આવતા જ નહીં. પછી માઇન મેન ફોહ લાવ્યો ને ઈ એક ઓરી ઘંટી છે ને એક છે આમ આગી લંકાએ થાય ને એટલી આગી ઘંટી છે. પછી અમારે તો ધોળા કરવા ને એટલે કાંઈ બોલતી નહીં, મોઢામાં જીભડો ભરાવજો. આ તું હાલ ને ગોગડી ભાભી, હું કાંઈ નહીં બોલું. હાલ ને બાપા, હાલ ને, હું કામ જીવ લેશો, જીવવા દે ને.
ગોગડી, આજ તો તે બે સોટલા લીધા છે, કેમ બે સોટલા લીધા છે? ફૂલડું નો નાખ્યો માથામાં?
શીબરી માસી, આજ દવણું દળાવા જવાનું હતું ને તે માથામાં ફૂલડું નાખેલું હોય ને તો ફૂલડું વાગે ને ડબ્બો હરખો માથે રે નહીં, એટલે બે સોટલા લઈ લીધા શીબરી માસી.
હવે જાવ જાવા, લંગુ ને પરસેવો વળે છે, લંગુ મરી જાહે. ગોગડી, જાવ બેટા, જાવ હવે.
પેલી ગોગડી, હાલ હું બહાર ઊભી છું દવણું દળાવા.
જો આવી ગઈ ભૂતડી. જાવ જાઓ, દવણા દળાઈ આવો ને દળાવીને દાવજો ને ઢોળત્યું નહીં. હા.
હું નો કોઈ દી ઢોળું મમ્મી, આ લંગુબેન ને કાંઈ વેતો નથી, હાવ વેતા વગરના છે. અને લંગુબેન, જો હું તમને કહી દઉં, કાન ખોલીને સાંભળી ગયો, ઘઉંનો એક દાણો ઢોળાણો છે ને તો તમને માર નાખું, જીવતા જીવતા પતાઈ દઉં, જીવવા ન દઉં. ધ્યાન રાખજો, ડબ્બો પડવો ન જોવે, નકર તમારું આવ્યું છે. હા ગોગડી ભાભી, હું ડબ્બાનો ઘા કરી દેઉં તું મોઢામાં જીભડો ભરાવી. એકવાર તો મને વજન લાગ્યો છે ને, હું ભૂતડી બોલાવે છે. હાલ આ ડબ્બો ઉતારું ને ઘંટીએ, પછી તારો વારો છે. જો તું ગોગડીની.